નડિયાદમાં નાઇટ સાયક્લોથોન, સ્વાસ્થ્ય જાગૃતિ અને ફિટ ગુજરાતનો સંદેશ. નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફિટ ઇન્ડિયા અને મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત ભવ્ય નાઇટ સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ શહેરના નાગરિકોમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. મોટી સંખ્યામાં નગરજનોએ ઉત્સાહભેર ભાગ લઈ શહેરની સ્વાસ્થ્ય સભાનતા પ્રદર્શિત કરી હતી. ધારાસભ્ય પંકજ દેસાઈ, કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, મનપા કમિશનર જીએસ સોલંકીએ સાયક્લોથોન ફ્લેગ ઓફ કરાવી પ્રારંભ કરાવ્યો. આ મહાનુભાવોએ પણ સાયકલ ચલાવીને નાગરિકોને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા પ્રોત્સાહિત કર્યા. ખેતા તળાવથી શરૂ થઈને વાણિયાવાડ, કિડની હોસ્પિટલ, પારસ સર્કલ થઈને પરત ખેતા તળાવ સુધીની ત્રણ કિલોમીટરની રૂટ પર આ રેલી યોજાઈ, જે સહભાગીઓએ માત્ર બાર મિનિટમાં પૂર્ણ કરી. અને આ ઇવેન્ટ કોઈ સ્પર્ધા ન હતી, પરંતુ મેદસ્વીતા માટે જાગૃતિ લાવવાનો અને તંદુરસ્ત જીવનશૈલી અપનાવવાનો પ્રેરણા આપવાનો તેનો મુખ્ય હેતુ હતો. ધારાસભ્ય પંકજ દેસાઈએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દીર્ઘદ્રષ્ટિને કારણે દેશના લોકો સ્વાસ્થ્યપ્રદ જીવનશૈલી તરફ વળ્યા હોવાનું જણાવ્યું અને ભવિષ્યમાં નડિયાદના પશ્ચિમ વિસ્તારમાં આધુનિક સાયકલ ટ્રેક બનાવવાની જાહેરાત કરી. કલેક્ટર અમિત પ્રકાશ યાદવે સહભાગીઓને અભિનંદન પાઠવી મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત ભવિષ્યમાં આવા વધુ કાર્યક્રમો આયોજિત કરવાની તૈયારી દર્શાવી. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ એકોતેર વર્ષીય સિનિયર સિટીઝન અશોક ભટ્ટનું વિશેષ સન્માન હતું, જેમણે આટલી મોટી ઉંમરે પણ સક્રિયપણે ભાગ લઈ સૌને પ્રેરણા પૂરી પાડી. સાયક્લોથોનમાં ભાગ લેનારા દરેક વ્યક્તિને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.
nadiad મહાનગરના બધા પ્રજાજનોને આજના સફળ સાયક્લોથોન માટે ખૂબ ખૂબ બધાઈ. માનનીય મુખ્યમંત્રીશ્રીના આગમન પૂર્વે જે સફળ કાર્યક્રમ યોજાયા અને માનનીય વડાપ્રધાનશ્રીના જે સંકલ્પ છે મેદસ્વીતા મુક્ત ભારત, એના માટે મેદસ્વીતા મુક્ત ગુજરાતનો જે માનનીય મુખ્યપ્રધાનશ્રીનો જે સંકલ્પ છે એના માટે આ કાર્યક્રમ યોજાયા અને માનનીય ધારાસભ્ય શ્રી nadiadના કુશલ માર્ગદર્શનમાં સમગ્ર કાર્યક્રમ આ યોજાયું હતું અને ખૂબ મોટી સંખ્યામાં પ્રજાજનો આમાં પાર્ટિસિપેટ કર્યું છે. તો આપણા માટે ખૂબ આનંદની વાત છે. કુડોઝ, કોંગ્રેચ્યુલેશન્સ ટુ nadiad.